જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય કાળિયા ઠાકર. તો હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે આપણી ચેનલમાં ફરીથી નવા બ્લોગમાં. તો હું તમને આજે એક ચેહરમાનો ચમત્કાર બતાવવાની છું. તો તમે જોઈ શકો છો, આ સામે મંદિર છે, એમાં ચેહરમાનું મંદિર છે અને ચારે થાંભલા એમના જે મંદિરના જે ઉપર હોય એના ચારે થાંભલા તૂટી ગયા છે. પણ જો આ મંદિર હજુ પણ થાંભલા એ ટચ નથી થવા દીધી. એનું જે થાંભલું છે, થાંભલા જે મંદિર થાંભલા તૂટી ગયા છે છતાં એમને મંદિરને છત છે, જે થાંભલું છે, ટચ નથી થવા દીધું. એટલે માતાજીનો આવા કલયુગમાં સાક્ષાત દર્શન થાય એટલે આપણે પણ નસીબવાળા હોય ત્યારે થાય. તો ચલો આપણે પછી મળીશું પાછા. શું ખોસતો એ? હે,
સારું લાગે.
બે પ્લેટ બે પ્લેટ ખાધી તમે? આમાં શું ખાધું તું તમે? રોવું આવશે, રૂંગું આવે, રૂંગું.
भैया समोसा वड़ा पाव
શું લાગ્યું ખાવાનું?
समोसा वड़ा पाव है आपके पास? कहीं मिल जाएगा क्या आसपास? बाजू में?
શું લાગ્યું અમારા હંગાથી અમદાવાદ ફરી?
હાલો.
સારું લાગ્યું? હવે તમે અમારી સાથે અમદાવાદ આવવાનું પસંદ કરશો? તો બરોબર. મંગાવું કોઈ બીજું? આમાં એઠ મૂક્યું, પેલામાં એઠ મૂક્યું, કેમ એવું કર્યું?
એક નંબર. સ્વયં મહાદેવ. આજે આજે આપણે ફરી રહ્યા છીએ અમદાવાદની અંદર. કરો હેડો, લો બનાવ. એક પૂરી શાક ને છોલે ભટુરે શાક. બોતલ રવા દો, લો મમ્મી દઉં.